આજે 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે, ત્યારે આપ સૌના માધ્યમથી સૌ પહેલાં તો હું સર્વે નાગરિકોને આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આજે ઇટરાનું આપણું કેમ્પસ, જે આપણે સૌ જાણીએ છીએ કે માનનીય પ્રધાનમંત્રીશ્રીએ આપણી ગુલાબકુંવરબા યુનિવર્સિટીને એક રાષ્ટ્રીય આ ઇન્સ્ટિટ્યૂટને દરજ્જો આપી, એક્સપોઝર સાથે અને ખૂબ સરસ એક ફેકલ્ટી સાથે એમના માર્ગદર્શન હેઠળ આજે આ બધા જ આયુષના બધા જ કોર્સિસ કરી શકે છે. ત્યારે આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે આ સંસ્થાના ડાયરેક્ટર શ્રીમતી તનુજા નેસરીજી અને એચઓડી અને ડીન એવા ડૉક્ટર અર્પણ ભટ્ટજી, બધા ફેકલ્ટી હેડ્સ દ્વારા ખૂબ સરસ આજે આખું આયોજન યોગ દિવસનું કરવામાં આવ્યું, જેમાં બધા જ સ્ટુડન્ટ્સની સાથે મને પણ યોગ કરવાનો એક લાભ પ્રાપ્ત થયો. સાથે સાથે યોગ કેટલું મહત્ત્વનું છે અને યોગથી કયા કયા બેનિફિટ્સ છે એનું પણ એક સુંદર પ્રેઝન્ટેશન આપણે અહીંયા એક 100 ડેઝના એમના પ્રોગ્રામના માધ્યમથી પણ માનનીય પ્રધાનમંત્રીશ્રીનું જે આખું વિઝન, આખું આપણી આ જે પારંપરિક જે ધરોહર છે, યોગ છે, એને આખા વિશ્વ સુધી પહોંચાડવાનું એમનું જે એક આખું વિઝન છે અને પોતે માનનીય પ્રધાનમંત્રીશ્રી પોતે કહે છે કે યોગ ભારતની ભેટ છે વિશ્વ.